જય માતાજી બધા મિત્રોને. ગામ આપણા ભાઈ કોટડા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
કોટડા. કોટડા, સાયલા, હમ.
આપણે કેટલા વીઘા જમીન?
પાંત્રીસ વીઘાની આસપાસ.
પાંત્રીસ વીઘા. અલગ અલગ ઠેકાણે કે એક શેઢે?
હા, અલગ અલગ.
અલગ અલગ ઠેકાણે. હવે મિત્રો, અલગ અલગ ઠેકાણે પાંત્રીસ વીઘા જમીન છે. ઉપલું પાણી ગોતે છે. ઉપલા પાણીમાં આમ કેમ તમારે કે થાય છે
કે એવું અમારે તો આવતું નહીં બોરમાં.
કે મિત્રો, ઉપલા પાણીનો મારો પોઈન્ટ આવ્યો નહીં, ત્રણ વાડી રખડ્યો કે પણ નહીં થયો. આ બાકી ભૂખરીના પાણી આવે એ ભાંભરું આવે પાણી, મોલાઈ થરકી સામે નહીં, ઘઉં ઘઉં થાય, રજકો થાય, આવી વસ્તુ થાય.
હમ. રજકોટ.
બાકી ઉપલા પાણીમાં અહીં તમે જે બોર જોવાવાળા વ્યક્તિ આવશે ને, કોઈ પણ વ્યક્તિ, એટલે પોઈન્ટ આપશે તમને. તમારી વાડીમાં કેટલા કામ બોર કરેલા આ વાડીમાં?
એ આમાં બે ત્રણ કર્યા.
આમાં આ બધા થઈને કેટલા કરેલા છે?
હા, પાંચ છ બોર.
પાંચ છ બોર કરેલા. કેમ છે?
એક જ ના.
કાંઈ નહીં થતું, કારણ કે આ વિસ્તાર રહ્યો ને ભયંકર અઘરો વિસ્તાર છે. આમાં ઉપલા પાણી ન આવતા. કૂવો લઈ જવો હોય ને તો કમસે કમ એંશી નેવું ફૂટ કે સો ફૂટ કૂવો હોય ને ત્યારે ઉનાળે બે કલાકનું પાણી રહેતું હોય.
હમ.
બાકી પાણી આ વિસ્તારમાં ન થાય. હું તમને એક સલાહ આપું, બાકી તમને પીછે તમને સારું લાગે એમ કરવાનું હોય. મારો નિયમ શું છે, પોઈન્ટ આવે તો જ આપવાનો, નક નહીં આપવાનો.
હા,
તમને મેં શું કીધું?
હા, એમ જ.
આમ કીધું શું?
પોઈન્ટ આવે તો આપીશ, નકર નહીં આપું.
એટલે આમ બોર કરાય તમારી વાડીમાં?
ન કરાય.
ન કરાય. તમે હમણાં હમણાં કહો છો કાંઈ પડખે નિશાળ છે, એમાં બોર કર્યા, બે કર્યા, કેમ થયું?
હા, નિશાળમાં કર્યા હતા બે, એમાં નહોતું આવ્યું.
કેટલા કેટલા ફૂટના કર્યા?
કર્યો તો એક સોનો કર્યો હતો ને એક દોઢસોનો કર્યો.
એમાં ખાલી હાંધો આવ્યો.
વાંધો.
હાંધો તમને જે કૂવો મેં તમને આપ્યો ને, એ કૂવાની અંદર એક ધરી પાંત્રીસ ફૂટનો હાંધો આવશે, બીજો સિત્તેર પાંસઠ કે પંચોતેરનો હાંધો આવે. તમારે કૂવો કમસે કમ સો કા નેવું હેઠે કોઠી કરવી પડશે, પછી આડા ડારમાં પાણી આવશે, બાકી કાંઈ નહીં આવે. હણું વેતું હોય ને તો એમ ગમે ત્યાં પકડી લઈ કે હણું વેતું. ભેજ હોય ને એ આડા ડારમાં જ આવે. ભેજનો જે રેલા ઝીણા ઝીણા પાણીના હાયલા જતા હોય ને હાંધા, એ કોઈ બોર જોવાવાળા વ્યક્તિને ન બતાવે. પછી જે જેનો તાસીર હોય એવું પાણી પકડતા હોય.
હમ.
હું ખોટા પોઈન્ટ કોઈ દી આપતો નથી ખેડૂતને. મારું રિઝલ્ટ મને એમ થાય કે આમાં સિત્તેરથી ને એંશી નેવું ટકા પાણી થવાની સંભાવના છે તો જ પોઈન્ટ આવતો હોય, બાકી ન આવતો હોય. સો ટકા તોય હું નથી, પણ ક્યાંક મારા બોરે ફેલ જતા હોય. પણ આ વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ બોર જોવા આવે નહીં તો પોઈન્ટ આપે તમને?
હા, આપે ને.
પછી કેમ થાય?
ન આવે.
પાણી નહીં આવે, કારણ કે પોઈન્ટ ખોટો દેવાય નહીં અને ખર્ચો ખેડૂત થતો હોય એટલે ખોટા પોઈન્ટ નહીં હું દેતો. જય માતાજી બધા મિત્રોને. બંધ કરી.